કરવાના.
હા, તો કેટલાની પટ્ટી લેશો? કેટલા બાદ કરવા છે આપણે? ત્રણ. ચલો જુઓ તો સાતમાંથી ત્રણ બાદ કરતા કેટલા વધ્યા? લખો. હાલો, એ શું આવે? રકમ વાંચો જોઈએ, કયો દાખલો આવ્યા?
ચારનો.
હમ તો ચારમાંથી કેટલા બાદ કરવાના છે આપણે?
બે.
બે. લ્યો, કેની પટ્ટી લેશો?
ચારની.
લ્યો, ચાર ઓછા બે. જુઓ જોઈએ, ચારમાંથી બે જાય તો? લખો. હાલો, જાનવી આવે. રકમ વાંચજો એ.
અને પટ્ટી.
પાંચ ઓછા બે, કેટલા બાદ કરવાના છે?
બે.
બે. જુઓ જોઈએ, પાંચમાંથી બે જઈએ, બે બાદ કરીએ તો કેટલા વધે?